તો મિત્રો લાઈવ દર્શન કરાવી રહ્યા છે બગદાણા ધામ. મિત્રો લાઈવ દર્શન બગદાણા ધામ મૂર્તિ મંદિરના મિત્રો મેન મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. લાઈવમાં મિત્રો પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો. એટલે આજના દિવસે એટલે કે પૂનમ થઈ ગઈ છે આજે બાપાની, તો પૂનમના તમામ મિત્રોને દર્શન થઈ શકે. બોલો બાપા સીતારામ, કોમેન્ટમાં બાપા સીતારામ લખજો. લાઈવ દર્શન મિત્રો બગદાણા ધામ આજે પૂનમના દિવસે મિત્રો તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છે. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખજો.
મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ મૂર્તિ મંદિરના મિત્રો અત્યારે તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છે. લાખો યાત્રિકો અત્યારે બાપાના સાનિધ્યમાં ઉમટી પડ્યા છે બાપાના દર્શન કરવા. પૂનમનો દિવસ છે, તો મિત્રો કોમેન્ટમાં બાપા સીતારામ લખજો અને લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઈવની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ મૂર્તિ મંદિરના મેન મંદિરના દર્શન કરાવી રહ્યા છીએ. મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો. અને મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો. તો મિત્રો, લાઈવ દર્શન કરાવી રહ્યા છે પૂનમના દિવસે. પોશી પૂનમ કે શરદ પૂનમ? પોશી પૂનમ. તો મિત્રો, પોશી પૂનમના દિવસે એટલે કે આજે પૂનમના દિવસે બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરી અને બાપાના દર્શન બધાને થઈ શકે. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈવની લિંક અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમામ મિત્રોને બાપાના દર્શન થઈ શકે. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ. આજે પૂનમના દિવસે મિત્રો મંદિરના બહારથી લાઈવ દર્શન કરાવી રહ્યા છે. મંદિરની ધજાઓ મિત્રો ફરકી રહી છે. તો મિત્રો, કોમેન્ટમાં બાપા સીતારામ લખજો. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો. તો મિત્રો, લાઈવમાં તમને અત્યારે બગદાણા ધામના દર્શન કરાવી રહ્યા છે. મિત્રો, આજે પૂનમ થઈ ગઈ છે બાપાની પોશી પૂનમ. તો મિત્રો, લાઈવમાં તમને દર્શન કરાવી રહ્યા છે. કોમેન્ટમાં બાપા સીતારામ લખજો અને લાઈવની આ લિંક છે તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમામ ઘેરે બેઠેલા મિત્રોને અત્યારે લાઈવના દર્શન થઈ શકે. તો મિત્રો, અત્યારે બગદાણા ધામમાં લાઈવ બાપાના દર્શન કરાવી રહ્યા છીએ આજે પૂનમના દિવસે.
હા, જોઈ લે બધું.
પચાસ મેગા પિક્સલ છે.
પ્રાઇમરી કેમેરા બધા અલગ અલગ હોય મારો ભાઈ. સાડત્રીસ હજાર નો ફોન છે, રિઝલ્ટ ખાલી જોઈએ તું. અને તડકે કલર બદલે કલર બદલે મોબાઈલ.
તો મિત્રો લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ બગદાણા ધામ પોશી પૂનમ. તો ઓલા અમે આવતા હતા ને ત્યારે બહુ આમ એ ઘટે જ નહીં ઓલી અંદર તો. તો મિત્રો લાઈવ દર્શન કરાવી રહ્યા છે બગદાણા ધામ. મિત્રો આ સરસ મજાનું ડેકોરેશન મિત્રો બાપુ આ પૂનમના ભાગરૂપે મિત્રો સરસ રીતે બાપાની હમણાં ટૂંક સમયમાં તિથિ આવવાની છે. તિથિ અને પૂનમ આ ચાર દિવસનો સરસ રીતે મિત્રો મેળો અને માનવ મેરામણ ઉમટી પડ્યો છે બાપાના સાનિધ્યમાં. તમે જોઈ શકો છો સરસ રીતે લાઇટ ડેકોરેશન કરવામાં આવેલું છે, માયક સિસ્ટમ, અને તમે જોઈ શકો છો આમ કે ને આપણે કે પૃથ્વી ઉપરના સ્વર્ગમાં આવી ગયા હોય એવું લાગી રહ્યું છે. જો જુઓ મિત્રો આ બધું જો આમ જો માનવ મેરામણ કેવા યાત્રિકો બધા આયા બાપાના સાનિધ્યમાં પહોંચી ગયા છે. અને મિત્રો દૂર દૂરથી રાજ્ય જ નહીં પરંતુ આપણા ગુજરાત રાજ્યની બહારથી પણ કેટલાક યાત્રિકો આવી અને બાપાને શરણે માથું નમાવી અને પોતાનું જીવન પણ ધન્ય થાય છે, ધન્ય પામે છે.
તિથિમાં તો તિથિમાં તો તમારે દર્શન કરવાનો વારો નહીં આવે,
હા, તિથિમાં હજી તો બહુ માનવ મેરામણ એટલું આખલે તો રેકોર્ડ તૂટવાનો છે.
લાખો ઉપર.
અરે ઓલે વખતે અઢી ત્રણ લાખ ની એવરેજ તો આ વખતે ચાર લાખ આજુબાજુ. લાલભાઈ નું ને લાઈવ માં
હા.
હવે કઈક ઓલા બાપાનો ફોટો બતાવી ના જાય ઓલા પર નીચે વહી જવું છે.
ક્યાં
આ નાની ઓલે આમ વડલામાં જ વયા જાય ના ઘડીક ઉભા રહી પછી રસોડું લઈને વયા જાય.
વડલામાં
આમ ફોટો કાઢી દર્શન તો આવી ગયા.
રસોડામાં વયા જાય. હવે મિત્રો હવે રસોડામાં રસોડામાં જવા દઈએ. એનો નવી થંબનેલ બનાવેલી છે મસ્તની.
રસોડા.
હા, થંબનેલ.